હા, મારું ચુવાડ, હા.
સારું, તમે ભજન તો સારું ગાયું. સારું, તાણ જાઓ અત્યારે મૂકી આવો તમે જઈને.
બસ, કઈ વાંધો નહીં.
ના ના, બહુ સરસ ગાયું ભજન. સારું સારું. ભાવશે કે લેવરાવ?
ના ના ના, આ તો બધું મારું મારું પ્રિય સાધન છે.
હા, તો
હે રામ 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 હે રામ, જગ મેં સાચો તેરો. હે રામ હે રામ હે રામ હે રામ, જગ મેં સાચો તેરો નામ.
દ્વારકાધીશના રાજા રણછોડ રાજા.
હે રામ હે રામ.
અને હવારમાં શું આ લઈને બેઠા છો તમે અત્યારે અત્યારમાં?
કેમ, હવારના પોરમાં પ્રભુનું ભજન છે, ભગવાનનું નામ લઉં છું.
અત્યારે કે પણ એ સાચું છે, પણ મંદિર મહાદેવ તો જી આવો. હું આ દીવાબત્તી કરું છું, તમે મંડી પડ્યા છો.
જો સાંભળ, મારું મંદિર ગણું, મહાદેવ ગણું કે મારા ભગવાન ગણું, હવે આ મારું સરસ્વતીનું સાધન છે, એ જ મારું સર્વસ્વ. અને મારે આ સરસ્વતીના સાધનના એક ઉપાસક તરીકે મારે આની રોજ સવારે દર્શન કરી, પૂજા અર્ચન કરી અને હું મારું નિત્યકર્મ શરૂ કરું છું.
એ તમારા કેવી બધી સાચી વાત છે, પણ મારું શું કેવું છે, હું આ એક બાજુ દીવાબત્તી કરતી હોય, એક બાજુ તમે આ ચાલુ કરી દો, એટલે મારું બે ધ્યાન થાય છે દીવામાં.
હા, તો જો સાંભળ, તારા ધ્યાનમાં અહીંયા શું વાગતું હતું? હે રામ હે રામ હે રામ હે રામ.
એ બધું તમારા કેવી સાચી વાત છે, પણ પેલા મંદિર મહાદેવ ત્યાં તો જી આવો, મહાદેવમાં જી આવો.
આ ભગવાનનું નામ છે. મંદિર મહાદેવમાં જઈને ભગવાનનું નામ લેવાનું છે અને અહીંયા ભગવાનનું નામ લેવાનું.
સારું, અમે તમે અમારું નહીં માનો, તમે તમારા ધાર્યું જ કરવાના છો.
કઈ વાંધો નહીં, હું મારી મોજમાં મારી મોજમાં મસ્ત રહી અને પ્રભુ ભજન કરીશ.
કરો તો તમારે ધાર્યું, જાઓ કરો તમારે જમ કરતા હોય.
હવાર હવારમાં બખારો ચાલુ કરી દીધો. કેટલી વાર મમ્મીએ કીધું કે હવાર હવારમાં નહીં વગાડો, પેલી છોકરી હજુ હુતી છે તો એ ક્યાં સમજે જ છે. મમ્મી,
હા બેટા,
આ પપ્પાને કોને અત્યારે અત્યારમાં વગાડવાનું બંધ કરે, પેલી સૂતી છે.
કેટલી વાર કીધું બેટા કે તમે બંધ કરો, ત્યારે પેલી બાજુ એક બાજુ હુઈ રહી છે, અત્યારે ઘરમાં કામ હોય, પણ તોય સાંભળતા જ નહીં. મારું તો એમનું ધાર્યું કરી.
આ પપ્પા છે નવ નવ લઈને આવે, ગતકલું બતકલું ઘાલ્યું હોય એવું ઘરમાં, શિખર ખબર જ નહીં પડતી હવે કે અત્યારે અત્યારમાં ના મંડી જવાનું હોય એવું નહીં ખબર પડતી.
પણ મેં કેટલી મેં કેટલી વાર કીધું બેટા એમને કે ભાઈ તમે આ મૂકો અત્યારમાં, પેલી છોકરી હુઈ રહી હોય, એક બાજુ હું દીવાબત્તી કરું છું, તો મારું સાંભળતા નથી.
હા,
હું શું કરું બેટા હવે?
સવાર સવારમાં એમને એવું સમજવું જોઈએ, શાંત વાતાવરણ હોવું જોઈએ, ભલે પછી મોડે ઘડીક રહીને વગાડે.
પણ ક્યાં મારું સાંભળતા જ નથી ને. હું ગમે એટલું કહું છું પણ મારું ચા સાંભળે છે?
પપ્પા, અત્યારે અત્યારમાં શાંતિ રાખો ને, પેલી સૂતી છે, તમે અત્યારમાં વગાડવા બેસી ગયા છો.
અરે પાયલ, તને આ બખાડો લાગે છે? અરે હું શાંતિથી ધીમે ધીમે એક ભગવાનનું ભજન ગાઈ રહ્યો છું, એમાં તને અને તારી સાસુએ કોણ જાણે શું થયું છે કે ગઈકાલની વાતના તમે મારી પાછળ જ પડી ગયા છો. અને કાવ્ય સુઈ ગઈ હોય તો હું ધીમે ધીમે વગાડું છું, કઈ ડિસ્ટર્બ તો થતી નથી. અને એમાં તમને વાંધો શું છે મને એ ખબર નથી.
પપ્પા, એ તો તમને ગમે છે ને, તમારી પ્રિય વસ્તુ છે ને, એટલે તમને અવાજ ના લાગે, બીજાના જ બખારો જ લાગતો હોય. એવું ના હોય ને, એને પેલીની ઊંઘ બગડે પપ્પા.
તાર કેવી સાચી વાત, તાર કેવી સાચી વાત છે, મારું શું માનસ છે? કેટલી વાર મેં તમને કીધું કે તમે બંધ કરો આ, તો સાંભળતા જ નહીં.
મોડા વગાડજો ને, અત્યારે અત્યારમાં ક્યાં મંડી જવાની જરૂર છે?
પેલી છોકરી હુઈ રહી છે, તીમાં એ કહે છે કે કામ કરે કીને રાખે.
હમણાં એ સ્કૂલે જાય ને પછી વગાડજો.
સામાન્ય વાતમાં તમે બે જણા આટલું બધું તૂટી પડો છો અને મેં જાણે મોટો ભયંકર ગુનો કર્યો હોય એવી રીતે તમે વરસી પડો છો મારા ઉપર. આ તો કોઈ તમારી રીત છે?
શું કરીએ, તમે માનતા નહીં, પછી અમારે કેવું જ પડે ને બેયને. ખબર છે, કારણ કે છોકરી સુઈ રહી છે અત્યારે, બરોબર? એને પરીક્ષા ચાલે, વહેલું જવાનું હોય, હવે અત્યારે પાછી એ સૂતી હોય તો એમ ઘડીક શાંતિ રાખો ને તમે.
પણ જો આ વસ્તુ મને ગમે છે, મારી પ્રિય છે, એટલે આમાં તમારે દખલગીરી કરવાની આવતી છે નહીં. એટલે મહેરબાની કરીને તમે મારા આ કામમાં કોઈ દખલગીરી ના કરશો.
શું મગજ મારી ચાલી રહી હવાર હવાર?
અરે ભાઈ, આ આ બે જણા જાણો હું લઈને બેઠો છું અને ધીમે વાગે છે, એમાં બે જણા તૂટી પડે છે મારા ઉપર.
આના પર તો બાપ ને દીકરો બે એક થઈ ગયા.
એક કશું નહીં છે, મસ્ત પપ્પા ધૂન વાગતી હતી હવાર હવારમાં.
હા,
હા, મને
અરે
ગમી તને?
નહીં ધૂન તૈયાર થતો મેં કીધું પપ્પા મસ્ત વગાડી છે.
અરે હું તો જવું આ નહીં.
હાલ જા તું, તાર જા, તાર કામ કર ને, નહીં આપણે આપણું ચાલ આપણે સારું.
મસ્ત પપ્પા ધૂન વાગતી હતી. આ કયો રાગ હતો આ?
અરે બેટા, આ બહુ એક સરસ રાગ છે. અરે જો પેલા હું તને સંભળાવી દઉં
ઓ હા પપ્પા, મસ્ત વાગે હો પપ્પા, જોરદાર વાગે છે હો પપ્પા ખરેખર.
બેટા, આને શિવરંજની રાગ કહેવાય, સમજણ પડી ને? અને આ સંગીત બહુ સરસ વિષય છે.
અને અને સારું તમે વગાડ્યું, મેં તો સાંભળ્યું, બહુ સરસ વગાડ્યું તમે તો.
હા, જો ગમ્યું ને તમને, બસ તો જો આ સંગીત તમને ધીરે ધીરે આ બધું ગમશે.
ગમ્યું ગમ્યું. તમે એક કામ કરો, મને એક ભજન સંભળાવો,
હે
અરે વાહ,
એક ભજન સંભળાવો.
તો આમ સુધી કાંઈ થાય પપ્પા ઉપર હવે કે ભજન સંભળાવો
ના પણ મને મેં અંદર જઈને સાંભળ્યું,
હા, તો આ આ બસ આ સંગીતમાં એટલી તાકાત છે કે
તો આવું હવાર નહીં સાંભળતી હોય તો તાન.
પણ બેટા મને એમ થયું કે હું એક બાજુ દીવાબત્તી કરું, પેલી સુઈ રહી હતી, પણ ના, મેં સાંભળ્યું, મને સારું લાગ્યું.
હા, જો આ સંગીતમાં એટલી તાકાત છે કે તમને ના ગમતું હોય એને ગમતા કરી દેશે, માદો માણસ હોય એને પણ સાદો કરી દેશે. એ આ સંગીતમાં તાકાત છે.
સો સો ટકા. મને એક ભજન સંભળાવો, ચલો.
ઓહો હો, જાજે તારે ઓફિસ જવાનું મોડું નથી થતું બેટા?
ના, હવે સાંભળવું પડે.
મોડું થાય છે, પણ આ એક અંતરો સંભળાઈ દો, હું મમ્મી સાંભળી લઈએ પછી હું જઉં બસ.
હા તો બરોબર, કેવી સાચી વાત છે, સંભળાવો ને, એ સાંભળતો જાય.
ના, જો તમને આટલું બધું ગમતું હશે તો મને બહુ આનંદ થશે. ચલો હું
ના, પણ મને ગમ્યું,
એ પપ્પા તો આખો દાડો ઘેર આજ કરે છે.
ના ના હું પ્રયત્ન કરું છું. હેલો, જોયું ના જોયું મેં તો ટાણું રે કટાણું રે, હરીને હાટડીએ મારે રોજનું હટાણું, હરીને હાટડીએ મારે રોજનું હટાણું.
જો પપ્પા જો.
બહુ સરસ.
જોયું ના જોયું મેં તો ટાણું કટાણું, હરીની હાટડીએ મારે રોજનું હટાણું.
ભાઈ જો ઓફિસે હવે તમે તાર વગાડો, સારું વાગ્યું, મને ગમ્યું.
બસ તો હવે આ બધું તમને ધીરે ધીરે ગમશે.
ના ના, સરસ ગમ્યું મને.
હા, અને આમાં જો આ વસ્તુ ભગવાનનું નામ જ લેવાનું છે, આમાં બીજું કંઈ હોય નહીં. અને હું જે બહાર બિનજરૂરી બહાર આંટા મારતો હોઉં, બહાર ફરવા જતો હોઉં, એ મારું બંધ થઈ જશે અને મારું ધ્યાન અને મારું જે મન છે એ આમાં લાગશે.
તમારે કેવી સાચી, પણ ના, હવે મને એવું લાગ્યું કે ના, બરોબર, બહુ સરસ વાગે છે. એટલે તે માટે હું અંદર સૂતી આ બેઠી હતી અને મને થયું કે ના ના, એક એક સુર મને ગમ્યો તમારો, એ માટે તમે તાર વગાડો શાંતિથી.
હા, ધીરે ધીરે. હા, બસ બસ બસ. આ આ તાકાત કોનામાં છે? મારામાં નથી, આ તાકાત આનામાં છે.
ઓહો હવાર હવારમાં તમે શાસ્ત્રીય સંગીત ને કારણ કે સંગીત વિદ્યાલય અહીંયા પહોંચી શું થયું?
બેટા ગમ્યું મને તો, એમનું ભજન ગમ્યું છે બેટા.
હા, અરે પણ પપ્પા હવાર હવારમાં તો શાંતિ રાખો બધો.
હા, બહુ સરસ ભજન છે.
ક્યાં ગયો રાજન?
આજે ગયો ઓફિસે બેટા.
ઓફિસે ગયો એમ?
હા, ઓફિસ ગયો.
પપ્પા તમે સારું તો હવાર હવારમાં લઈને બેસી ગયા હો, હાર્મોનિયમ માર્યું.
એટલે જો ભાઈ મને સમય મળ્યો સવારે અડધો કલાક કલાક જે સમય મળે, આમાં શું થોડો પ્રેક્ટિસ ન હોય છે, થોડી પ્રેક્ટિસ કરું, ભગવાનનું નામ લેવાય, એમાં બીજું કંઈ છે નહીં.
ઓહો હો હો હો, તમે તો આખી તૈયારી કરીને બેઠા હો પપ્પા. તમારે તો એકી દાડે સુરેશ રાવળ બની જવું શું પપ્પા? વાહ ભાઈ વાહ, લાયા લાયા બાકી લાયા હો.
એ આમાં જો ભાઈ
સારું વગાડતા હતા, પણ હમણાં મેં સાંભળ્યું અંદર તમે કંઈક વગાડતા હતા, કંઈક શું હતું એને શું કહેવાય, એના રીતમ કે શું કહેવાય?
ના, એ એક શિવરંજની આધારિત એક રાગની ધૂન હતી.
હમ
રાજનને પણ ગમ્યું અને તને ગમી ને ધૂન.
હા, મને ગમે. અંદર બેઠો બે હું અંદર સૂતો હતો ને મેં સાંભળ્યું.
બસ જો, એટલે બસ ના, જો મારું કહેવું એમ છે કે તમને આનો હજુ કોઈ આનો લગાવ નથી, કે તમને આનું કોઈ સમજણ નથી, પણ ધીરે ધીરે જો રાજનને ગમ્યું, તને ગમ્યું
ના, મને ગમ્યું.
લો ને બે લીટી હું કહું, તમે થોડું વગાડો ને તમને આવડતું હોય તો.
અને ચંદનને પણ ગમ્યું. જો ભાઈ હું હજુ શીખું છું, બરાબર? એટલે
માર તો ભજન ગાવાની તૈયારી હતી, મેં કીધું તમે બનો કે ના બનો સુરેશ રાવળ, હું કીર્તિદાન ગઢવી બની જઉં.
ગા તો ગા,
જો તું તું કીર્તિદાન ગઢવી બન કે ગમે તે બન, એ
પણ તું ગા તો ખરો, તને આવડે છે? ગા હેઠ,
ના ના, કીર્તિદાન ગઢવી તો ના બની શકાય, એ તો બહુ મોટા કલાકાર કહેવાય.
એનો મને આનંદ છે, પણ તમે શીખશો ને એ મોટો મોટો આનંદ છે ચંદન, બરાબર? અને આ શીખવું જરૂરી છે બેટા.
તું બેસ તો ખરો, તને કેવું ફાવે છે?
મને ફાવતું તો નહીં, મને આમાં કોઈ ટપ્પો જ નહીં પડતો ને. આ બધું
એવું છે?
જો આ આ આમાં છે ને આ હાર્મોનિયમનું આખું માળખું હોય બેટા.
શું અને અહીંયા તો પેલા તો હાથ જ ખબર ના પડે. પણ હું બે લીટી ગઉં. એ તારા આત્માને ઓળખ્યા વિના રે, એ જી ભવના ફેરા નહીં તો મટે હોજી.
વાહ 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 વાહ,
વાહ વાહ.
હેજી તારી બ્રહ્મણાને ભાંગ્યા વિના રે, એ જી લખ ચોરાસી નહીં તો મટે હો હોજી.
સરસ સરસ. વાહ ભાઈ વાહ, બહુ સરસ, બહુ બહુ સરસ બેટા હો. વાહ ભાઈ વાહ, લ્યો, તને સરસ આવડ્યું.
એટલે આ તો આ થોડું થોડું ગઈ નાખી. આ પપ્પા હવે લાયા હતા વગાડવું ને, હવે મારે વગાડવા શીખવું પપ્પા.
અને હવે એનો આગળનો અંતરો એવો છે કે કાગડો ને કોયલ રે રંગે રૂપે એક છે રે,
હે તો એની
વાહ
બોલી તાકી ઓળખાય રે, ઓ હા હોજી.
વાહ,
આત્માને ઓળખ્યા વિના રે
હે જ લખ ચોરાસી નહીં તો મટે હોજી.
ભવના નહીં રે મટે રે જી. વાહ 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 વાહ.
સરસ, હા, ગમી ગયું અમને તો.
જો ચંદન, ખરેખર તારું ગળું સારું છે અને તારો અવાજ બી સારો છે.
હમ
હા હા,
અને જો તને પણ આજે ગમ્યું, રાજનને ગમ્યું, તારા મમ્મીને ગમ્યું, એમ ધીરે જો સંગીતનું વાતાવરણ આપણા ઘરમાં બનશે ને તો આપ ખરેખર આમાં બહુ મજા આવશે અને બહુ શીખવાનો વિષય છે.
ના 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 સારી વસ્તુ છે. સંગીત શીખવું પણ સારી વસ્તુ છે, સંગીતને માણવું પણ સારી વસ્તુ છે, અને સંગીત તો એક કુદરતની દેન છે, બરાબર?
વાહ વાહ વાહ, સરસ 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 સરસ.
એટલે સંગીતની સાથે તો દરેકને પ્રેમ હોય જ.
હા
કોઈ એક જ એવો વ્યક્તિ હોય જેને સંગીત ના ગમતું હોય, બાકી આ દુનિયામાં જીવ માત્રમાં સંગીત વસેલું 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 જ છે.
હા, વાહ વાહ વાહ, ક્યાં બાત હે ચંદન.
સરસ સરસ સરસ.
એટલે બરાબર છે, તમે તમારી મોજમાં રહો. અને મમ્મી પાયલ, કોઈ દિવસ પપ્પા આવી રીતે વગાડતા હોય તો એમને ટોકવાના નહીં, એમને એમની રીતે શાંતિથી મોજ કરવા દેવાની. અને જીવનમાં આયા હો હસી મસી હસી ખુશીથી મોજ કરો શાંતિથી, અને તમે તમારું કાર્ય કરો.
ના બેટા, પણ જો
બસ
હો,
હવે મને ગમ્યું છે.
બસ બસ, જો મારે મને આટલું જોઈતું હતું અને તમારા પરિવાર આપણા ઘર તરફથી જો મને આટલો સહકાર મળો તો એનાથી વિશેષ મારે કંઈ જોતું નથી. હું એમ જ માનીશ કે મારું ઘર આ ઘર નથી પણ મારું ઘર મંદિર છે.
લાવો ને એક બે.
મંદિર છે,
મંદિર મંદિર આપણું ઘર મંદિર જ છે.
મંદિર છે.
વાહ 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 વાહ, ક્યાં બાત હે!
થોડું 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 તો પપ્પા મને ફાવે હો આમ તો.
અરે વાહ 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 વાહ.
આ થોડી પ્રેક્ટિસ કરીએ તો પાછું આવી જાય.
આ આ શું વગાડ્યું તે તને ખબર છે?
આ પેલું કંઈક અનિલ અનિલ કપૂરના પિક્ચર નું કઈક ગીત નહીં, એક દો તીન ચાર પાંચ, હા એવું કંઈક વગાડ્યું.
આ આ શું વગાડ્યું ખબર છે તને? હા, વાહ વાહ વાહ, સરસ સરસ સરસ.
વાંધો નહીં, વાંધો નહીં, તમે વગાડો, હું જઉં ઓફિસે, મારે મોડું થાય છે.
બસ જો, બસ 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 બસ.
હો?
જો આપણું ઘર છે ને એ એક સરસ્વતીનું ધામ બની જશે અને એક ઘર એક મંદિર બનશે, તમારા બધાનો સહકાર હશે તો.
ના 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 ના, સહકાર છે જ આપણો પૂરેપૂરો હો. હું જઉં.
હા જો બેટા. સારું, તમે એક ભજન મને હવે સંભળાવી દો.
જો આખું ભજન સંભળાવવાનું તો ટાઈમ નથી, પણ એકાદી એક અંતરો સંભળાવી દઉં, એક લાઈન સંભળાવું, બરાબર?
હા, એવું કરશો તો સારું.
હા,
તો હું પાયલને કહી દઉં ચા મૂકી દે, બરોબર?
બરાબર.
પાયલ, ચા મૂકી દેજે બેટા.
હા મમ્મી, ચા મૂકી છે. અને તમે બધા પાછા એકેય થઈ ગયા?
મૂકી દે.
પપ્પા વગાડતા તો નતું ગમતું ને હવે ગમવાય માંડ્યું.
હા બેટા, મને ગમ્યું, બરાબર છે? ભાઈને ગમ્યું, મને ગમ્યું. તો આજે તમારે હવે એક મને એક અંતરો સંભળાવી દો, પછી વાંચી દીધો એ ચા મૂકશે તો બરોબર.
નતું ગમતું મમ્મીને, નતું ગમતું મને, નતું ગમતું. હવે બધા એક થઈ ગયા, બધાને ગમવા માંડ્યું તો હું એકલી વિરોધ ઉઠાઈને શું કરે? મને ગમશે જ ને હવે.
ના બેટા, અને ગમાડવું જરૂર છે બેટા.
હા, વાહ વાહ વાહ, હા
આ તો હવે બનાવી ખબર.
મને તો ખબર જ નથી કે આપણા ઘરમાં એકથી એક ચડિયાતા કલાકાર છે અને હવે ધીરે ધીરે કાવ્ય શીખી જશે મારા, અને હું એકલી વિરોધ ઉઠાઈને શું કરું હવે?
હા પાયલ, બસ આ રીતે તમે સહકાર આપો તો આપણા ઘરના બધા સભ્યોનું એક મન હોય તો કોઈ પણ કામમાં મજા આવે ને એ કામ સફળ થાય થાય ને થાય જ.
હા વાંધો નહીં, હું ચા બનાવું હો પપ્પા.
હા બનાવ બેટા, જો બનાવ ને એક ભજનનો એક અંતરો સંભળાવો,
વાહ વાહ વાહ, બસ બસ, જો આ રીતે તમારો શોખ હશે તો
સંભળાવો, મને બહુ ગમે.
દેવા તો પડે છે અંતે સૌને મળે છે રે, કરેલા કર્મના બદલા દેવા તો પડે છે, કરેલા કર્મના બદલા દેવા તો પડે છે, દેવા તો પડે છે અંતે સૌને મળે છે રે, કરેલા કર્મના બદલા દેવા તો પડે છે, કરેલા કર્મના બદલા દેવા તો,
સરસ સરસ સરસ.
કરેલા કર્મના બદલા દેવા તો પડે છે.
દેવા.
વાહ, મને બી મસ્ત આવડે.
કાવ્યને આવડી જવાનું હો, કાવ્યને શીખવાડશે દાદા એને.
ચાલો, વાહ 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 વાહ. કાવ્યા પણ હવે ધીમે ધીમે સંગીત શીખશે, હાર્મોનિયમ શીખશે, વગાડતા શીખી જશે, બરાબર ને કાવ્યા? તો હેલો, નમસ્તે, સત શ્રી અકાલ, આદાબ, કેમ છો? હું છું ચંદન લિંબાચિયા. કાવ્યાના કલબલાટ બ્લોગમાં આપનું શાનદાર સ્વાગત છે. મિત્રો, આજનો અમારો આ એક નાનકડો એવો વિડીયો જેનું શીર્ષક છે હાર્મોનિયમ લાગણી ભર્યા સુર. સંગીતની મિત્રો એટલી તાકાત છે કે સંગીત પ્રકૃતિને પણ ડોલાવી શકે છે. અને જેવું કે તમે અમારા વિડીયોમાં જોયું, જ્યારે હાર્મોનિયમ ઘરની અંદર આવ્યું ત્યારે ઘરમાં બહુ વિરોધ થયો. દરેક વ્યક્તિએ બાપુજીનો વિરોધ કર્યો અને ધીમે ધીમે સંગીતની સાથે દરેક વ્યક્તિ જોડાતા ગયા અને સંગીતની સાથે દરેક વ્યક્તિઓને પ્રેમ થયો. એમ તમે પણ સંગીતને પ્રેમ કરો, ખુદને પ્રેમ કરો, પરિવારને પ્રેમ કરો, પરિવારની સાથે હસતા રહો, ખુશ રહો, સ્વસ્થ રહો અને મસ્ત રહો. જો તમને આ અમારો વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને like, comment, share and subscribe.
Subscribe.